નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે ભાગ નંબર 2ના, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને આપણી ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10ના વિજ્ઞાન વિષયની નવી સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 2ના પાઠ નંબર 13 આપણું પર્યાવરણ વિભાગ એના સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈશું. જોઈએ વિભાગ એ. નીચે આપેલા બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં તેનો ક્રમ લખો. નંબર 1, પર્યાવરણનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ શું છે? તો એ નિવસન તંત્ર. નંબર 2, નીચેનામાંથી કયું પર્યાવરણનું અજૈવિક ઘટક છે? તો જવાબ આવશે બી તાપમાન. નંબર 3, નીચેનામાંથી કયું માનવ સર્જિત એટલે કે કૃત્રિમ નિવસન તંત્ર છે? તો બગીચો. નંબર 4, નીચેનામાંથી કયું જૈવ અવિઘટનીય પ્રદૂષક છે? એ ડીડીટી. નંબર 5, નીચેનામાંથી કયું જૈવ વિઘટનીયનું ઉદાહરણ છે? બી કાગળ. નંબર 6, નિવસન તંત્રમાં કોણ પોષક સ્તરે સૌથી વધુ ઉર્જા મેળવે છે? સી ઉત્પાદકો. નંબર 7, ઓઝોનનું સ્તર વાતાવરણમાં કયા સ્તરે આવેલ છે? તો જવાબ આવશે સ્ટ્રેટોસ્ફિયર, બી. નંબર 8, ઓઝોનનું આણ્વીય સૂત્ર કયું છે? BO3. Number 9, પારજાંબલી કિરણો સજીવોમાં કઈ હાનિકારક અસર દર્શાવે છે? ત્વચાનું કેન્સર. નંબર 10, નિવસન તંત્રમાં શક્તિના પ્રવાહનું વહન કેવું છે? એકમાર્ગી. નંબર 11, નીચેના પૈકી કયું પ્રાણી તૃણાહારી છે? ડી ગાય. નંબર 12, જૈવ અવિઘટનીય પદાર્થ આહાર શૃંખલામાં પ્રવેશથી કઈ સમસ્યા સર્જાય છે? ડી જૈવિક વિષાલન. નંબર 13, માછલી ઘર કેવા પ્રકારનું નિવસન તંત્ર છે? બી કૃત્રિમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને.
આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂર્ણ કરો. નંબર 14, ખેતર ખાલી જગ્યા પ્રકારનું નિવસન તંત્ર છે. કૃત્રિમ. નંબર 15, ઓઝોન સૂર્યમાંથી આવતા ખાલી જગ્યા વિકિરણોથી પૃથ્વીને રક્ષણ આપે છે. પારજાંબલી. નંબર 16, કોઈ પણ આહાર શૃંખલામાં ખાલી જગ્યા અગ્રસ્થાને છે. મનુષ્ય. નંબર 17, O plus O2 એટલે O3. Number 18, પ્રત્યેક પોષક સ્તર પર પ્રાપ્ય કાર્બનિક પદાર્થોની માત્રાની સરેરાશ ખાલી જગ્યા જે ઉપભોગીઓના આગળના સ્તર સુધી પહોંચે છે. 10%. નંબર 19, સૂર્ય શક્તિનું રાસાયણિક શક્તિમાં રૂપાંતર ખાલી જગ્યા દ્વારા થાય છે. ક્લોરોફિલ. નંબર 20, એક સ્થળ જ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિઓમાં પર્ણ દ્વારા પ્રાપ્ત થનારી સૌર ઉર્જાનો લગભગ ખાલી જગ્યા ભાગ ખાદ્ય ઉર્જામાં રૂપાંતરિત થાય છે. 1%. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે લખો. નંબર 21, ફૂલ એ ઉત્પાદક ગણાય છે. ખોટું. નંબર 22, વનસ્પતિ પર્યાવરણનું જૈવિક ઘટક છે. ખરું. નંબર 23, ડીડીટી જૈવ વિઘટનીય પદાર્થ છે. ખોટું. નંબર 24, ઓઝોન સ્તર મેસોસ્ફિયરમાં જોવા મળે છે. ખોટું. નંબર 25, વિઘટકો એ પર્યાવરણની સફાઈ કરતા ઘટકો છે. ખરું. નંબર 26, નિવસન તંત્રમાં ઉર્જાનું વહન એકમાર્ગી છે. ખરું. નંબર 27, પૃથ્વી પરના નિવસન તંત્રમાં ઉર્જાનો સ્ત્રોત સૂર્ય છે. ખરું. નંબર 28, લીલી વનસ્પતિઓ ઉપભોગી તરીકે ઓળખાય છે. ખોટું. 29, પ્લાસ્ટિક જૈવ વિઘટનીય પદાર્થ છે. ખોટું. નંબર 30, ઓઝોન સ્તર માનવી માટે નુકસાનકારક છે. ખોટું. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. નંબર 31, કૃત્રિમ નિવસન તંત્રના બે ઉદાહરણ આપો. બગીચો, માછલીઘર અને ખેતર કૃત્રિમ નિવસન તંત્રના ઉદાહરણ છે. નંબર 32, જીવન નિર્વાહને આધારે સજીવોને કયા ત્રણ સમૂહમાં વહેંચી શકાય? જીવન નિર્વાહને આધારે સજીવોને ઉત્પાદકો, ઉપભોક્તા અને વિઘટકોમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. નંબર 33, ઉપભોગી એટલે શું? તો જે સજીવો ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે આધારિત હોય તેને ઉપભોગી કે ઉપભોક્તા કહે છે. નંબર 34, આહાર જાળ એટલે શું? તો નિવસન તંત્રની વિવિધ આહાર શૃંખલાઓ શાખાયુક્ત હોય છે. આવી શાખાયુક્ત આહાર શૃંખલાઓ એક જાળીરૂપ રચના બનાવે છે, તેને આહાર જાળ કહે છે.
નંબર 35, પોષક સ્તર એટલે શું? તો નિવસન તંત્રમાં સજીવો તેમના ખોરાકની જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધાર રાખે છે, તેને આહાર શૃંખલાની રચના કરે છે. આ આહાર શૃંખલાના દરેક સ્તરને પોષક સ્તર કહેવામાં આવે છે. નંબર 36, સીએફસીનું પૂરું નામ લખો. ક્લોરોફ્લોરોકાર્બન્સ. નંબર 37, યુએનઈપીનું પૂરું નામ લખો. તો યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ, તો સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ. નંબર 38, જૈવ વિશાલન એટલે શું? સજીવોની આહાર શૃંખલાના વિભિન્ન પોષક સ્તરે જૈવ અવિઘટનીય દ્રવ્ય સંકેન્દ્રણમાં ક્રમશઃ થતા વધારાને જૈવ વિશાલન કહે છે. નંબર 39, મને ઓળખો. હું રેફ્રિજરેટરમાં વપરાતો ગ્રીનહાઉસ વાયુ છું. સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન્સ. નંબર 40, નિવસન તંત્ર એટલે શું? તો કે બધા સજીવો, સૂક્ષ્મજીવો, વનસ્પતિઓ અને માનવ સહિતના પ્રાણીઓ અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. નંબર 41, ઓઝોન સ્તરના ફાયદા જણાવો. સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો સામે ઓઝોન સ્તર પૃથ્વીની ફરતે રક્ષણાત્મક આવરણ બનાવે છે. તેથી હાનિકારક ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પારજાંબલી કિરણોનું શોષણ થાય છે. આમ ઓઝોન સ્તર પૃથ્વી પરના સજીવોનું રક્ષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે આગળના પાઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.